નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ગોધરાની દીકરી ગૌરીબેનના હત્યારાને ફાંસી અને મૃતકને ન્યાય અપાવવા ભુજમાં સર્વ સમાજની મોટી રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર આપી ગૌરીબેનને ન્યાય અપાવવા માંગ કરી. જુઓ વિગતવાર અહેવાલ. માંડવી તાલુકાના ગોધરા ગામની આશાસ્પદ ગૌરીબેનની હત્યા થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. નિર્દોષ અને નોકરી કરી પરિવારને મદદ કરતી આ હોનહાર દીકરીનું બેરહેમીથી ક્રૂર રીતે હત્યા કરાઈ. આરોપી પણ પકડાયો, પણ આવી રોજે રોજ દીકરીઓ અનેક પ્રકારે ભોગ બની રહી છે, તેને બચાવશે કોણ? કોઈને કોઈ રીતે દીકરીઓની સલામતી સંદર્ભે પ્રશ્નો ઉઠતા રહે છે. ગૌરીબેનની હત્યાના બનાવ બાદ આજે ભુજમાં વિશાળ રેલી સ્વરૂપે અનેક સમાજના નાગરિકોએ દીકરીઓની ચિંતા કરી અને ગૌરીબેનને ન્યાય અપાવવા મૌન રેલી કાઢી અને કલેક્ટર તથા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપ્યું. આમ મૌન રેલીમાં હજારો લોકો જોડાયા હતા. શ્રી અખિલ kutch ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ પશ્ચિમ કચ્છના લેટરપેડ ઉપર આવેદનપત્ર અપાયું છે, જેમાં તપાસ માટે એસઆઈટીની રચના કરવી, રાજ્ય સરકાર મૃતકના પિતાના પરિવારને નોકરી આપે, આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ખાસ સરકારી વકીલની નિમણૂક કરી ચલાવવામાં આવે, હત્યાનો આરોપી રહસ્યમય રીતે માંડવીની હોસ્પિટલમાં દાખલ તે સંદર્ભે તમામ વિગતો પોલીસ પરિવારજનોને આપે, તબીબની ભૂમિકા પણ તપાસવામાં આવે, આ હત્યામાં આરોપીઓ એકથી વધુ હોઈ શકે તે માટે ઊંડાણથી તપાસ થાય તથા વખતો વખત તથા અત્યાર સુધીની તપાસ અને કાગળો મૃતકના પરિવારને આપવામાં આવે તેવી માંગ કરાઈ છે. આજે ભુજમાં જે વિશાળ જનમેદનીએ રેલીમાં જોડાઈ ગૌરીબેનને ન્યાય અપાવવા માંગણી કરી હતી. ક્રૂર અને બેરહેમીથી થયેલ નિર્દોષ દીકરીની હત્યાની સમગ્ર પંથક, સર્વ સમાજ ખૂબ જ આઘાતમાં છે, ત્યારે પોલીસ પણ પરિવારજનોને ન્યાય અપાવશે તેવો ભરોસો અપાવે તે જરૂરી છે. આજે આ રેલીમાં સાધુ સંતો તથા સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી તથા સમાજના અનેક આગેવાનો જોડાયા હતા. આવેદન બાદ રમેશભાઈ ગરવાએ જણાવ્યું કે
માંડવી તાલુકાના પવિત્ર એવા આંબેધામ ગોધરા ગામે ગત ત્રીસ તારીખે અમારા ગુરુ બ્રાહ્મણ સમાજની દીકરી, જેને સમગ્ર કચ્છની જનતાએ, કચ્છની અઢાર વર્ણએ, સર્વ સમાજે સ્વીકૃત કરી અને આમ આજને એનો જે આક્રોશના રૂપે આજે અહીં અહીં જે રેલી નીકળી છે, ત્યારે અમે અંદાજિત પાંચથી દસ હજાર લોકોની આ રેલીમાં અમે બધા સાથે રહી અને મોરબી સાંસદ કચ્છના વિનોદભાઈ અમારી ટીમ સાથે જોડાણા, માલતીબેન પણ અમારા ગાંધીધામના ધારાસભ્ય છે. અમે બધા સાથે મળી કચ્છની તમામે તમામ સમાજના પ્રમુખો, મહિલા મંડળના પ્રમુખો, ગરબા સમાજના વિવિધ પરગણાના પ્રમુખો બધા સાથે જોડાઈ, બધા રાજકીય અગ્રણીઓ સાથે જોડાઈ અને કલેક્ટર પાસે અમે રજૂઆત કરી છે. આ કેસની અંદર એક તો શરૂઆતથી થોડો કેસની જે તપાસ કંઈક આડી અવડી જતી એવું લાગે છે અમને, એટલે આની સીટ મનની રચના, જેમાં ઉચ્ચ અનુભવી પોલીસ અધિકારીઓની પાંચ જણા સીટની ટીમ બને, એના દ્વારા તપાસ કરવામાં આવે. બીજું, આ કેસ તાત્કાલિક ફાસ્ટેગ કોર્ટ ચલાવવામાં કોર્ટમાં ચલાવવામાં આવે, જેથી એનો ઝડપી નિકાલ બને અને ભવિષ્યમાં આવા નરાધમોને એક ધાક બેસાતો એને સજા થાય એટલે બીજા આવા કેસ, આવા બનાવો અટકે. ત્રીજી, આ કેસમાં તાકીદની અસરથી સરકારી પીપીની નિમણૂક કરવામાં આવે, જે અનુભવી અને કોઈક મેગા સિટીમાંથી આવતો, જે આ કેસની ગંભીરતા સમજી અને ધારદાર સરકાર તરફથી અને ફરિયાદી પક્ષ તરફથી રજૂઆત કરે. ત્રીજી, આ દીકરી સરકારી કર્મચારી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હતી, એટલે એનો પરિવાર આ દીકરી ઉપર આધારિત હતો, એટલે એ પરિવારને તાકીદની અસરથી વળતર મળે, આ દીકરીને સરકારી નોકરી કરતી પરિવારમાંથી નોકરી મળે. એ તમામની માગણી તમામ સમાજે, તમામે કચ્છની તમામ મહિલા મંડળોએ સાથે મળી અમે આજે એક એકદમ વિનમ્ર રીતે મૌન રેલી સ્વરૂપે કોઈને પણ ડિસ્ટર્બ કરવા કે બિલકુલ બિન રાજકીય રીતે માત્ર ને માત્ર દીકરીના પરિવારને ન્યાય મળે એ ઉદ્દેશથી અમે અત્રે કલેક્ટર સાહેબ શ્રી અરોરા સાહેબ અને એસપી સાહેબને, અમે સોઢા સાહેબને બધાને બંનેને અમે વિસ્તૃત રજૂઆત કરી છે. અને અમારી જે માગણીઓ છે એમાં કચ્છના સાંસદ અને મુરબી વિનોદભાઈ અને બેન માલતીબેને પણ સૂર પુરાવ્યો છે અને એમને પણ અલગથી આ આ પ્રશ્ન, આ જે કંઈ માગણી છે તાત્કાલિક ઉકેલવામાં એવી એસપી સાહેબને અમારી રૂબરૂમાં એમને ભારપૂર્વક કલેક્ટર સાહેબને અને વાત કરી છે. એટલે સર્વે સમાજ અમારી સાથે છે અને આ દુઃખની ઘડીમાં સમગ્ર કચ્છની જનતા એક છે, એ અમારા માટે એક અમને એક પીઠબળ મળ્યું છે અને અમને ખુશીની વાત છે.
એ એસ ગરવા, નિવૃત્ત પૂર્વ અધિક્ષક ઇજનેર, વીજ વિભાગે જણાવ્યું કે
આજે ત્રીસ તારીખે મારા પરિવારની, મારા ભાઈની દીકરીની નિર્મમ ક્રૂર તરીકે હત્યા કરવામાં આવેલી છે. આ નરાધમને કડકમાં કડક સજા થાય, ફાંસીના ફંદા સુધી આ વ્યક્તિને લટકાવવામાં આવે એવી માગણી સાથે આજે અમે મૌન રેલીનું આયોજન કરેલું. આ રેલીમાં સમસ્ત કચ્છના દરેકે દરેક સમાજના મિત્રો, આમાં કોઈ રાજકીય નહોતું કે નહોતું કોઈ સમાજનો ભેદભાવ, બધા જ કચ્છના વાસીઓ, કચ્છના રહેવાસીઓ આમાં પોતાની રીતે અંગત રીતે લાભ લીધો છે, આવી ગયા છે અને આટલી વિશાળ રેલીનું આયોજન કરી અને કલેક્ટરશ્રી અને એસપી સાહેબને આવેદનપત્ર આપેલું છે અને એમાં અમારી એટલી જ માગણી છે કે આ પાંચ દિવસમાં પોલીસ તરફથી જે કંઈ કાર્યવાહી થઈ રહી છે એમાં ક્યાંક નબળાઈ દેખાય છે અને એને જે રીતે હોસ્પિટલમાં એડમિટ થાય છે, પછી એને એક ચોવીસ કલાક પછી પાછી ધરપકડ કરવામાં આવે છે, રિકન્સ્ટ્રક્શન જે કરવામાં આવે છે એમાં પણ ત્યાં અમારા જે પરિવારના સભ્યો હાજર હતા એના કહેવા પ્રમાણે એને એ ફરિયાદીને એ આરોપીને નીચે ગાડીથી નીચે પણ નથી ઉતારવામાં આવતો અને આખું રિકન્સ્ટ્રક્શન બતાવી દેવામાં આવે છે. એટલે આ બધી જ નાના નાના લૂપ પોઈન્ટ એક એવી શંકા પ્રેરે છે કે ક્યાંક આ આરોપીને છાવરવામાં આવી રહ્યું હોય એવું જણાઈ રહ્યું છે. તો આ રેલીના માધ્યમથી, આપ સર્વેના માધ્યમથી આ જ તંત્ર સાથે અમારી માગણી છે કે આની બહુ જ ઝડપથી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આની કાર્યવાહી શરૂ થાય અને આ નરાધમને ફાંસીની સજા થાય, તેમજ પરિવારને જે કંઈ કાયદાકીય અને રાજકીય સોરી સરકારી જે પણ સહાય થતી હોય એ પણ એને તાત્કાલિક મળે. અમારી એ સાથે માગણી હતી કે આ કેસ માટે સ્પેશિયલ પીપીની સરકાર તરફથી પણ નિયુક્તિ કરવામાં આવે અને એ રીતે આ આખો કેસ એક સીધી રીતે ચાલે અને એક ધાક બેસાડતો દાખલો, ધાક બેસાડતો ચુકાદો બહુ ટૂંક સમયમાં મળી જાય એ માગણી. અને જેના કારણે આપણી જે ગૌરીઓ છે સમાજની, બીજી ગૌરીઓ કોઈ ભોગ ન બને અને જે બિચારી નોકરીએ જાય છે, અત્યારે ઘણી બધી આપણી બહેન દીકરીઓ નોકરીએ જાય છે, ઘણી વખત સવારના આ રીતે પાંચ છ વાગે એમને નોકરી જવાનું થતું હોય છે, તો જો આવા બનાવો બનતા રહેશે તો આપણી બહેન દીકરીઓ કેવી રીતે નોકરી કરવા બહાર ઘરથી બહાર નીકળી શકશે? એ હેતુ માત્રથી અમે તો અમારી ગૌરી ખોઈ છે પરિવારે તો, પણ આવતા દિવસોમાં બીજી કોઈ ગૌરી આ રીતે ભોગ ન બને, માત્ર ને માત્ર એ ઉદ્દેશ સાથે આ એક દાખલો બેસાડતો ચુકાદો થાય અને પરિવારને ન્યાય મળે અને સાથે સાથે આ જિલ્લામાં, આ રાજ્યના, દેશમાં પણ એક એવો ચુકાદો અને એક દાખલો બેસે કે આવા નરાધમોને કોઈ છાવરતો નથી, આ નરાધમોને કડકમાં કડક સજા થાય છે અને આવી રીતે હવે બીજો કોઈ નરાધમ બનાવ આવું કંઈ કૃત્ય કરતા સો વખત વિચાર કરે.
આમ ગૌરીબેનને ન્યાય અપાવવા આજે ખૂબ જ મજબૂતાઈથી આગેવાનોએ વહીવટી તંત્ર પાસે માંગ કરી હતી. રેલીમાં હત્યા રોકો ફાંસી દો, બેટી બચાવો દેશ બચાવો વગેરે લખેલા બેનર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.